ગાંધીનગરમાં ચડ્ડી બનિયન ગેંગ સક્રિય. ગાંધીનગરમાં પેથાપુરમાં ચડ્ડી બનિયન ગેંગ થઈ છે સક્રિય. પેથાપુર બંગલોમાં ચોરી કરવાનો કરાયો હતો પ્રયાસ. સિદ્ધરાજ બંગલોમાં ચોરી કરવાનો કરાયો પ્રયાસ. સોસાયટીના રહીશો જાગી જતા તસ્કરો થયા ફરાર. તો ગાંધીનગરમાં ચડ્ડી બનિયન ગેંગ થઈ છે સક્રિય. ચોરોની સમગ્ર હરકત CCTVમાં થઈ ગઈ કેદ. આપ દ્રશ્યો જોઈ રહ્યા છો બી ઇન્ડિયાના સ્ક્રીન પર. ચોરોની સમગ્ર હરકત CCTVમાં થઈ ગઈ કેદ. સમગ્ર મામલે પેથાપુર પોલીસે તપાસ હાથ ધરી છે. તો ગાંધીનગરમાં ચડ્ડી બનિયન ગેંગ થઈ સક્રિય. ગાંધીનગરના પેથાપુર વિસ્તારમાં ચડ્ડી બનિયનધારી ગેંગ સક્રિય થઈ. પેથાપુર બંગલોમાં ચોરી કરવાનો કરાયો પ્રયાસ. સિદ્ધરાજ બંગલોમાં ચોરી કરવાનો કરાયો હતો પ્રયાસ, પણ સોસાયટીના રહીશો જાગી જતા તસ્કરો થયા ફરાર. ચોરોની સમગ્ર હરકત CCTVમાં થઈ કેદ. જી, ગાંધીનગરથી સંવાદદાતા હિરેન મહેતા ફોન લાઈન પર જોડાયા છે. જી હિરેન, શું છે સમગ્ર મામલો?
જી ચોક્કસ, ગાંધીનગર પાસે આવેલા પેથાપુર પોલીસ સ્ટેશનની હદમાં રાત્રે ચડ્ડી બનિયાનધારી ગેંગની સક્રિય થઈ હોવાની જાણકારી મળી છે. પેથાપુર પાસે જે સિદ્ધરાજ બંગલો આવેલો છે ત્યાં ચોરી કરવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સદનસીબે નિષ્ફળ ગયો છે તેવું જાણવા મળી રહ્યું છે. સોસાયટીના રહીશો જાગી જતા તસ્કરો ફરાર થયા હતા અને ચોરોની જે સમગ્ર જે હરકત છે તે CCTVમાં કેદ થઈ છે. છેલ્લા ઘણા સમયથી ગાંધીનગર જિલ્લામાં ચોરીના બનાવો વધી રહ્યા છે અને ત્યારે ઘણી વખત સામે આવ્યું છે કે ભાઈ ચડ્ડી બનિયાનધારી રાત્રે 2:30 વાગ્યાથી 5 વાગ્યા સુધીના ગાળામાં આ લોકો આવતા હોય છે ને જે બંધ મકાન હોય અથવા તો જે લોકો બેદરકારી રાખતા હોય તે લોકોના ઘરમાં ચોરી કરવાના ઘણા બધા બનાવો બને છે. અને તેને લઈને પરંતુ આ વખતે એવું થયું છે કે જે સોસાયટીના રહીશો હતા તે જાગી જતા જે ચોરો હતા તે ફરાર થઈ ગયા હતા અને સમગ્ર જે હરકત હતી તે CCTVમાં કેદ થઈ હતી. આ મામલે પેથાપુર પોલીસે તપાસ હાથ ધરી છે. જી
જી, તો સમગ્ર માહિતી માટે આપનો આભાર વિરેન. ગાંધીનગરમાં ચડ્ડી બનિયનધારી ગેંગ સક્રિય. પેથાપુર વિસ્તારમાં ચડ્ડી બનિયનધારી ગેંગ સક્રિય થઈ. પેથાપુર બંગલોમાં ચોરી કરવાનો કરાયો પ્રયાસ. સિદ્ધરાજ બંગલોમાં ચોરી કરવાનો કરાયો હતો પ્રયાસ. સોસાયટીના રહીશો જાગી જતા તસ્કરો થયા ફરાર. ચોરોની સમગ્ર હરકત CCTVમાં થઈ કેદ. આ મામલે પેથાપુર પોલીસે તપાસ હાથ ધરી છે.